જય હિન્દ મિત્રો. મોરબી નગરપાલિકા અને પ્રજાની બેદરકારી મોરબીના આ વિસ્તારને વરસાદ સમયે તળાવમાં ફેરવી દેશે. રહેવાસીઓ ગાડી વેચી હવે હુડકા લેવાની તૈયારી કરી રહ્યો. મિત્રો, ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR, મોરબીથી. મિત્રો, હું અત્યારે હાલ એ રોડ ઉપર છું કે જે રોડ મોરબીમાં દર ચોમાસે ચર્ચાસ્પદ બને છે. આ રોડ છે આલાપ રોડ. અહીંથી ઘણી બધી સારી સોસાયટીઓ આવે છે, જેને કે વેલસેટ હાઉસ, વેલસેટ ફેમિલીવાળી સોસાયટીઓ, કે જ્યાં ઘરે ઘરે તમને ગાડીઓ જોવા મળશે. પણ દર ચોમાસે કંઈક ને કંઈક પ્રશ્ન હોય છે પાણી ભરાવાના અને લોકોને મુસીબતો પડે છે. મને યાદ છે ત્યાં લગી આજ 2 વર્ષ પહેલાં એક ચોમાસું એવું ગયું હતું કે અહીંથી પસાર થવું પણ મુશ્કેલ હતું. 3થી 4-4 ફૂટ પાણી હતા. આનું મોટું કારણ હતું કે અહીં રજવાડાના વખતથી જે નેચરલ હોકરો બનાવવામાં આવ્યો હતો, ઠેઠ એસપી રોડથી લઈ અને આ એક હોકરો છે કે જે એસપી રોડ એટલે કે રવાપર ગ્રામથી આ સાઈડથી એસપી રોડથી અને સીધે સીધો હોકરો જે મચ્છુ નદીની અંદર મળતો હતો. આજે એ હોકરાની વર્ષોથી આ પહેલાં બૂરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ 2-3 વર્ષ પહેલાં એક મોટી બધી ચહેલામાં ઉપડી હતી. લોકો જાગૃત થયા હતા, કારણ કે પોતાના ઘરોમાં અંદર પાણી ઘૂસ્યા હતા. ત્યારબાદ તે હોકરો કાઢી અને ત્યાં પાઇપ નાખવામાં આવ્યા. ઘણી જગ્યાએ ખુલ્લું મોટા આવા શેડ બનાવવામાં આવ્યા હતા. હવે વાત અહીંયા આવે છે કે આ વર્ષે વરસાદ વધુ પડવાની પૂરી શક્યતા છે, ત્યારે મેન તો એ વસ્તુ છે કે ફરી પાછો આ ઘટના બનશે નહીં એની કોઈ ગેરંટી નથી આપી શકતું કોઈ. પરંતુ હું આજે આ જગ્યાની મુલાકાત એટલા માટે આવ્યો છું કે આ જગ્યા જોયા પછી આપને એમ લાગશે કે ના, 100% આ વખતે પણ લોકોના ઘરમાં પાણી ઘૂસશે, ઘૂસશે ને ઘૂસશે જ. શું કામ એ હું તમને સમજાવું. મારા મિત્ર ધવલને કહીશ કે આ રસ્તો બતાવે. આ રસ્તો જઈ રહ્યો છે વાઘપરા બાજુ, કે જ્યાંથી આપ મચ્છુ નદીનો હોકરો મળી રહ્યો છે. આલાપ નદીવાળો રોડ છે. રોડની સાઈડિંગમાં અત્યારે આગળથી લઈને ઠેઠ સુધી બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ નાખવામાં આવ્યું છે. બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ એટલે તમને જો ખ્યાલ હોય તો વર્ષ 2016ની અંદર ભારત સરકાર દ્વારા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2016ને અમલવારી મૂકવામાં આવી હતી. એ અમલવારી શું હતી કે જાહેરમાં કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારનો કચરો, પોલિથીન કચરો, ડસ્ટ, ઘરના કચરા કે પછી બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ, કોઈપણ જાતનો કચરો જાહેરમાં ફેંકવો નહીં અને એ ફેંકશો તો એ ખરેખર ગુનાકીય પ્રવૃત્તિ ગણાય. આ જ રીતે જ્યારે બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ કાયદો આવ્યો, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, એની સાથે સાથે Construction and Demolition Waste Management Rules 2016 પણ આવ્યો, બરાબર છે. આ Construction and Demolition Waste રૂલ્સ 2016 શું હતો? એ રૂલ્સ એ હતો કે કોઈપણ પ્રકારના બિલ્ડિંગ્સની બાંધકામને તોડફોડ કરી અને એનો કચરો છે જ્યાં ત્યાં ફેંકવો નહીં. આપ જોઈ શકો છો કે અહીં મોટા પ્રમાણની અંદર બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ ફેંકવામાં આવેલું છે અને એ પણ કઈ જગ્યાએ ખબર છે કે આલાપથી મુખ્ય રસ્તો હતો કે જે રસ્તા ઉપરથી વોકરાનો નિકાલ હતો, મતલબ પાણી એક સાથે જો વધુ ક્વોન્ટિટીમાં હોય તો નીકળી જતું હતું. એવી જગ્યા ઉપર આજે બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ નાખેલું આપ જોઈ શકો છો. અત્યારે મોટા પ્રમાણની અંદર બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ આવેલું છે, બરાબર છે. હવે તાજેતરની અંદર મોરબી દ્વારા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે. હવે પ્રી મોન્સૂન કામગીરીની અંદર કદાચ નગરપાલિકા એવું જ વિચારી રહી છે કે હોકરામાંથી ખાલી કચરો કાઢી લ્યો એ પ્રી મોન્સૂન કામગીરી કહેવાય, પરંતુ આ એક વોલ બનાવી અને વોકરાને આ સુધી જે નિકાલ નેચરલ હતો એને બૂરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો. અહીંથી ધવલને કહીશ કે રોડ બતાવે. આ રોડ તમે જુઓ, અંદાજે જો કેનાલથી અહીંયા સુધીનો આખો ઢાળ જોઈએ તો 5 ફૂટની આસપાસ થઈ શકે છે અને જેના કારણે દરેક ઘરોને 3-3, 4-4 ફૂટ પાણી ભરાય છે. એનું મુખ્ય કારણ આપ જોઈ શકો છો કે અહીંથી કોઈ પણ સંજોગોમાં પાણી અહીંથી ક્રોસ થઈ અને જઈ શકે નહીં. નાલાઓની પરિસ્થિતિ બહુ લિમિટેડ હોય છે. આપ જોવો છો કે ત્યાંથી ફક્ત એટલી જ જગ્યા ખુલ્લી છે જ્યાંથી પાણી વરસાદી પાણી કે નાલાઓનું પાણી નીકળી શકે છે, બરાબર છે. તો ખરેખર આ પરિસ્થિતિ બહુ ગંભીર છે અને આ મોરબીની નમાલી નેતાગીરી અને નમાલી પબ્લિક, હું એક સીધીને સટ વાત કહું છું કે મોરબીની નમાલી પબ્લિક, આ વિસ્તાર મારો એવો વિસ્તાર છે, આ પાછળનો વિસ્તાર, કે જે વિસ્તારની અંદર કદાચ ધારાસભ્યો, મંત્રીઓ પોતાના સગાવાલા થતા હશે, પરંતુ તેમ છતાંય એને કહેવામાં કે અમારે આ તકલીફ થાય છે, બીક લાગે છે. પોતાના ઘર સુધી પાણી આવી જાય છે, પોતાના ઘરો ડૂબી જાય છે, પોતે ખાવા માટે પણ બીજે જવું પડે છે કારણ કે રસોડામાંય પાણી હોય છે. ત્યારે આ નમાલી પ્રજા એના નમાલા નેતાઓને કહી પણ નથી શકતી કે તમે અમારા ઘરની આગળ જુઓ, તમે જે કરી રહ્યા છો, આ લોકો જે કરી રહ્યા છે એ અમે કેવું ભોગવી રહ્યા છીએ, બરાબર છે. આ પરિસ્થિતિ હાલ નિર્માણ થઈ ચૂકી છે, બરાબર છે. આપ જોવો છો કે અહીં સદંતર ગાડીઓ જ પાસ થઈ રહી છે. મતલબ આ વિસ્તાર કેવો સક્ષમ વિસ્તાર છે કે જે લોકો ધારે તો એક રાતની અંદર કોઈ પણ પ્રકારની પરિવર્તન કરી શકે છે. પરંતુ કહે છે ને કે મોરબી એટલે નમાલામાં નમાલું એટલે મોરબી. બોલવું કોઈને નથી, કોઈને આંખે નથી થવું અને કોઈને પ્રજાના કામ સારા થતા હોય તો કરવા નથી દેવા. આ જ પરિસ્થિતિ અહીંયા થઈ રહી છે. ઘણા સમયથી, આ વર્ષોથી આ પ્રશ્ન હાલી રહ્યો હતો કે ભાઈ આ જે બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ છે આના પહેલાં પણ ફેંકવામાં આવ્યું હતું અને ફરી પાછું આ રીતના બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ ફેંકી દેવામાં આવે છે. અહીંથી તમામ પાછળની સોસાયટીઓ છે. હાલ રવાપર રોડ રિપેર થયો છે એટલે ચાલુ છે કામગીરી, એટલે મુખ્ય રસ્તો આ જ છે અહીંથી પસાર થવાનો. તો ખરેખર આ પરિસ્થિતિમાં જોતા તો આ વર્ષે પણ દરેકના ઘરમાં 4થી 5 ફૂટ પાણી જઈ શકે એવી પૂરતી સંભાવના છે જ. જો લોકો હજી પણ જાગૃત નહીં થાય, નગરપાલિકા હજી પણ સમજશે નહીં, નગરપાલિકા આ બેદરકારી ઉપર ધ્યાન નહીં દે, તો ખરેખર આવનાર સમયની અંદર, આવનાર ચોમાસું કહે છે કે વધુ સારું રહેવાનું છે, તો એ પ્રમાણે જોતા તો આવનાર ચોમાસાની અંદર પણ આ વસ્તુ ભયંકર ખરાબ થઈ શકે એમ છે જ. હવે આપણે પ્રયત્ન કરીએ, કોઈ રાહદારી હોય અહીંના તો એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. બરાબર છે, જોઈએ કોમની પાસે સમય છે પોતાના વિસ્તાર માટે. સાહેબ, આપણે અહીંયા જ રહો છો આલાપમાં જ? તો વાત થઈ શકે એવું છે તમારેથી? 2 મિનિટ, આપણે એક કાકા છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. બરાબર છે, આપ જોઈ શકો છો કે ગાડીવાળા બૂમ જોઈને પણ ભાગી રહ્યા છે, કારણ કે બોલવું કોઈને નથી, ભોગવવું જ છે પણ બોલવું કોઈને નથી. સાહેબ, આપની ઓળખાણ આપશો, ક્યાં રહો છો?
હું નિવૃત્ત લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર છું, પશુપાલન ખાતામાં નોકરી કરું છું અને અહીંયા સામેની સોસાયટી અંજની પાર્કમાં રહું છું.
ઓકે સાહેબ, 2 વર્ષ અથવા તો મને યાદ છે ત્યાં 2-3 વર્ષ પહેલાં અહીંયા 3-3, 4-4, 5-5 ફૂટ પાણી આવ્યા હતા.
હા, એનો હું તાજનો સાક્ષી છું અને એ વખતની યાતનાઓ મેં મારા કુટુંબ સાથે અને સોસાયટીના અમારા સભ્યોએ અમે ભોગવેલી છે. આલાપમાં કેળ સમાના પાણી હાલતા હતા અને એ વખતના જે તે વખતના તત્કાલીન જિલ્લા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા પોતે એસ્કોર્ટ માટે અહીં બચાવ માટે એની જીપ પણ એને મૂકી અને નાસવું પડ્યું હતું. બરાબર, એવી સ્થિતિ હતી. અને અત્યારે તો એથી પણ સ્થિતિ બદથી બદતર છે, કારણ કે પુરાણ એટલું બધું થઈ ગયું છે. જે રીતે મચ્છુ નદીમાં છે જ ને એ જ પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થવાનો છે. સત્તાધીશો જાગે કે ન જાગે, પ્રજાની યાતનાઓ છે. બરાબર, કાયમ પ્રજાને જગાડવાવાળા અને પ્રજાના પ્રતિનિધિ કહેવાવાળા અને ઉદ્ઘાટન સમારંભો અને શિલારોપણની વિધિ કરવાવાળા એક પણ નેતાઓ અત્યારે પ્રજાની યાતના વખતે અહીંયા હાજર છે નહીં. બરાબર.
હવે જે રીતના બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ દર વર્ષે એને નખાતું હોય છે, તો ખરેખર અત્યારે કહેવત હવે એવી પડી ગઈ છે કે મોરબીની નેતાગીરી નબળી છે અને પ્રજા બોલતી નથી.
નેતાગીરી નબળી છે અને પ્રજાને હક જોઈ છે, કોઈને ફરજ બજાવવી નથી. સૌ પોતાનો ટૂંકો સ્વાર્થ જોવે છે. પોતાનું જ મકાન જ્યારે ખાલી થતું હોય ત્યારે નાખી દે છે અને પછી એને નડે એટલે એમ કે માણસો જ્યાં ત્યાં કચરો નાખે છે. ખરેખર પહેલાં પ્રજાએ સુધરવાની જરૂર છે. પ્રજા સુધરશે, નેતા આપોઆપ સુધરી જશે. આમાં એકલી નેતાગીરીનો વાંક નથી, પ્રજાની હકો બધાને ભોગવવા છે, વાતો કરવી છે.
બરાબર? 135 કરોડના પ્રતિનિધિને વાત કરવી છે અને એને ઉશ્કેરવાનો છે એ ખોટો બને છે. અને 135 મતદારોની સંખ્યા ધરાવતા પાલિકાના સભ્યને સલામું ભરવી છે. પ્રજાની આ બેધારી નીતિ છે.
ઓકે, હવે તમે આ પરિસ્થિતિ આ વર્ષે કહે છે કે વરસાદ સારો થાય એમ છે જ. હવે અહીંયા જે પરિસ્થિતિ છે, બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ જેટલો નખાણો છે, ખરેખર રૂલ્સ મુજબ જોઈએ તો જાહેરમાં બિલ્ડિંગ વેસ્ટ નથી નખાતો. જેમ કચરો નથી ફેંકાતો એમ બિલ્ડિંગ વેસ્ટ પણ નથી ફેંકાતો. આ એક નિયમ છે ભારત સરકારનો 2016માં બનેલો, બરાબર છે. તો તમને એ જોતાં શું લાગે છે કે અત્યારની જે જનતા છે, બરાબર છે, અહીંથી તમે સમજો છો કે અત્યારે લોટ ઓફ ગાડીઓ પાસ થાય છે, તો આવનાર સમયની અંદર ગાડીઓ વેચીને હુડકા રહેવા પડશે કે નહીં?
ના, તમારી વાત 100% સાચી છે. હુડકા એ એનો વિકલ્પ નથી, હુડકા લેવા જ પડશે. અને એકમાત્ર રોડ અત્યારે આ ચાલુ છે, એસપી રોડે રિંગ રોડે થાય છે. આ રોડ 3 વખત મંજૂર થયેલો એવું કહે છે. સ્ટોમ વોટર લાઇન પણ નખાઈ ગયેલી છે. એસપી ચોકડીથી અહીંયા સુધી સ્ટોમ વોટર લાઇન જે અજંતા આગળ નીકળે છે, બરાબર. પછી ગટર લાઇન નાખેલી છે. ફક્ત રોડ અને એ લેવલ અને આ દબાણ તો ઠીક છે, આગળ અને આગળ સોસાયટીઓમાં કહેવાતા સારા માણસોએ પણ દબાણ કરી અને મકાનો બનાવ્યા છે. એ ખરેખર એકવાર ડિમોલેશન કરવાની જરૂર છે. અમે તો રાહ જોઈ છે કે વહેલી તકે કોર્પોરેશન આવે અને જગદીશન જેવા કોઈ કમિશનર આવે અને એક પણ નેતાની શાળાબારી રાખ્યા વગર ફક્ત ને ફક્ત સંસદ અને બંધારણ અને કાયદા મુજબ ચાલે. મારું પણ દબાણ થતું હોય તો મારું પણ કઢવે.
100% મોરબીમાં સારા અધિકારીની ખોટ છે જ, બરાબર છે. હવે સવાલ એ ઊભો થાય છે કે વર્ષોથી તે પરિસ્થિતિ શું થઈ ગઈ છે કે કુદરતી નિકાલો જે હતા એને બૂરી બૂરીને પરિસ્થિતિને બમણી કરવામાં આવી રહી છે લોકો દ્વારા જ.
એ હવે બંધ.
તો ખરેખર આ જે પરિસ્થિતિ ઊભી કરવાવાળા લોકો છે એમના વિશે શું આપનું?
આમાં અમને પૂછ્યો જો આ અહીંના જ લાભાર્થી છે. લ્યો કયો કયો પછી આપણે કાયમ અહીં હુડકા લઈને હાલવાનું છે.
અહીંયા જે પરિસ્થિતિ આપણે દર વર્ષે જોતા આવીએ છીએ કે 3થી 4 ફૂટ આલાપમાં પાણી હોય છે. આજે બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ એટલું બધું નખાણું છે, તો મારી દ્રષ્ટિએ આ વર્ષે પણ પરેશાની રહેશે જો ફૂલ વરસાદ આવશે તો.
અહીંયા આ ખાડો જે રહ્યો ને, આ જ ખાડો, અહીંયા ખાલી 2 ઇંચ વરસાદ થાય ને એટલે ગોઠણ હમાણા પાણી ઉપર થઈ ગયા છે અહીંયા. આ હતું નહીં તઈ હો, આ કંઈ ઢગલા નહોતા ને તઈ એની વાત કરું. હવે અત્યારે તો અહીંયા મને અમે હોડકું મૂકવું પડે ને એવી પરિસ્થિતિ થઈ ગઈ છે.
તો કેમ કોઈ બોલતું નથી?
હવે બોલવામાં તો આ બધા સાંભળે તો કદાચ કઈ કઈ થાય કા બચારા.
પરિસ્થિતિ કેમ છે, કેમ કોઈ બોલતું નથી એમ? કારણ કે મને ખબર છે ત્યાં લગી આ રોડ એવો રોડ છે, આ રોડ એવો છે કે ધારાસભ્ય મંત્રીઓથી બધાને આપેલા છે, બરાબર છે, છતાંય આ રોડ કેમ કોઈ બોલતું નથી એમ?
બધાય રજૂઆત કરે છે બચારા કે આમાં
ઘર સુધી પાણી આવી ગયા છે હવે તો.
ઘર સુધી શું, અત્યારે અમારે અહીંયા આ 2 ઇંચ વરસાદ થાય ને એટલે અહીંયાથી અત્યારે નીકળી ન શકાય. તમારે બાઇક લઈને તો નીકળી જ ન શકાય અહીંયા.
એવી પરિસ્થિતિ છે વાલા.
શું તમારી દ્રષ્ટિએ છે હવે કાંઈક જનતાને, નગરપાલિકાને કઈ જાગવું પડે એવું લાગે છે?
જનતાને આ બચારા કે તો છે બધાય, કઈ કેટલી વાર રજૂઆતે કરી આવે છે, પણ આમાં અધિકારીઓ જે રહ્યા ને, અધિકારીઓ જ આ ખાડા કાન કરે છે. આમાં કોઈ ઓલાનો વાંક નથી, બધા ઘરે ઘરે તો બચારા ફરે નહીં નેતા કે કોઈ એમાં કે ઘરે જઈને એમ ઓલા કી આવે કે ભાઈ તમે આ કરો, એ રજૂઆત કરી આવે, પણ ઓલા જ સાંભળતા નથી અધિકારીઓ.
તો ખૂબ ખૂબ આભાર. સાહેબનું કહેવાનું એવું છે કે અધિકારીઓ સાંભળતા નથી અને વર્ષોથી કહેવત તો છે કે ભાઈ નેતાઓ નગતા છે, હા થઈ જશે, બસ થઈ જશે, એ જ પરિસ્થિતિ આવી રહી છે. પ્રયત્ન કરશું જો કોઈ મિત્રો હજી પણ આપણને વાત કરી શકે કે આ પ્રશ્ન છે એ માટે એમનું શું મંતવ્ય છે. આજુબાજુમાં રહો છો આલાપ રોડ ઉપર ક્યાંય?
ના, આપણે એસપી રોડ ઉપર.
એસપી રોડ ઉપર છે. હવે આ રોડ ઉપર દર ચોમાસે 4-4 5-5 ફૂટ પાણી ભરાઈ જતા હોય છે. મોટા મોટું કારણ એ છે કે હોકડાના નિકાલો બંધ કરીને આ તમારી સામે આ વર્ષે બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ આટલું છે, તો ખરેખર ગાડી વેચીને હુડકા નહીં લેવા પડે?
100% હુડકા જ લેવા જોઈએ, કારણ કે આ રોડ પર આપણે રેગ્યુલર જાતા, પણ હવે બંધ કરી દીધું. પાછળ પેલી સાઈડનું રોડ કામનું ચાલુ છે, ત્યાં બરાબર છે, પણ અહીંયા જરાય કાંઈ છે જ નહીં. અહીંયા થોડું ખાલી સાફ કરેલું છે આગળ, બસ એ જ. બાકી આ બધું જોતા તમને એમ લાગે કે અહીંથી નીકળે એવું છે જ નહીં.
પાલિકા દ્વારા તાજેતરની અંદર જ કહે છે પ્રી મોન્સૂન કામગીરી કરી. પ્રી મોન્સૂન કામગીરી એટલે શું હોય કે જનરલી વરસાદી પાણીનો નિકાલ હોય એ ક્લીન કરવાના હોય, એ પણ કોઈ પણ વોકરા હોય, કોઈ પણ જગ્યા હોય. આજે આ જગ્યા આ પરિસ્થિતિમાં પડી છે, તમને શું લાગે છે પાલિકા એ કામગીરી કરી ચૂકી છે?
આ જગ્યાએ આપણે જોવા જાય તો અહીંયા કંઈ કામગીરી દેખાતી નથી એકચ્યુઅલમાં, પણ અહીંયા હકીકતમાં થવું જોઈએ છે નહીં અહીંયા પ્રોગ્રેસ, કારણ કે અહીંથી સામાકાંઠા માટે નીકળવાવાળા ઘણા બધા જાય છે, આવે અહીંયાથી જાય, કારણ કે ટ્રાફિક ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય એના માટે. ઓલી સાઈડથી નીકળે છે, આ બાજુથી નીકળે છે, અહીંથી નીકળે છે. અહીંયા આખી વસ્તુમાં જે વસ્તુ થવી જોઈએ એ વસ્તુ થતી નથી. અહીંયા ખાસ જરૂર છે પ્રોગ્રેસની.
મને યાદ છે ત્યાં લગી મારું કહેવાનું એક જ છે કે આ વિસ્તાર એવો વિસ્તાર છે કે જે સક્ષમ વિસ્તાર છે, ધારાસભ્યની ટચમાં છે, સાંસદ સભ્યની ટચમાં હોય, એમપીની ટચમાં હોય, તોય કેમ કોઈ બોલતું નથી?
મને તો એવું લાગે છે કે એમાં પબ્લિકનો જ વાંક છે. આપણે જ આ અવાજ આપણે ઉપાડતા નથી, આગળ આવતા નથી, બરાબર. એકજૂટ થઈને તમે જો ટાઈમ આપીને થોડો ઘણો આમાં સમય આપીને તમે કમ્પ્લેન કરો કે કોઈ પણ વસ્તુનું એક્શન કરો ને તો સોલ્યુશન થઈ જાય, એવું નથી. પણ એમાં પબ્લિકનો વાંક છે અને ધારાસભ્ય છે, નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે, એનો વાંક તો છે જ.
ખૂબ ખૂબ આપનો આભાર સમય દેવા બદલ. આપ જોઈ શકો છો મિત્ર કે ખરેખર પરિસ્થિતિ એવી છે કે લોકોને બોલવું નથી અને જો એકલ દોકલ વ્યક્તિ બોલે તો એને સામાજિક રીતે અને રાજકીય રીતે દબાવવાના પ્રયત્ન થતા હોય છે. તો હવે જોઈએ આ પરિસ્થિતિ આલાપ રોડવાળા ક્યાં સુધી સહન કરે છે. આ વર્ષે પરિસ્થિતિ તો ખૂબ ભયંકર ખરાબ જ છે. મારી પાછળ આપ જોઈ શકો છો કે એટલું બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ છે કે હોકરામાં પાણી જવાનો કોઈ પણ પ્રકારનો રસ્તો નથી. જે નેચરલી પેલા રાખેલા છે ભૂંગરા કે પાઇપ કે જે બી મૂકેલા છે એ ફક્ત ને ફક્ત એવી કેપેસિટીવાળા છે કે લોકોના ઘરના પાણી નીકળી શકે, બાકી વરસાદી પાણીનો નિકાલ કોઈ પણ સંજોગોમાં અહીંથી થઈ શકે એવી પરિસ્થિતિ મને હાલની તકે નથી દેખાતી. હવે જોઈએ નગરપાલિકા તંત્ર જાગે છે કે લોકો જાગે છે, કારણ કે નગરપાલિકા તંત્ર વર્ષોથી સૂતું જ હોય છે. હવે લોકો પાસે અપેક્ષા છે કે કદાચ લોકો જઈ અને ત્યાં નગરપાલિકાને જગાડવાનો પ્રયત્ન કરે. હજી આપણે ધવલ મિત્રભાઈને, ધવલભાઈને બતાવીશ કે હજી પણ ગાડીઓ આવી રહી છે. પ્રયત્ન કરીએ કે જો કોઈ પણ વ્યક્તિ આજે તંત્ર વિરુદ્ધ કે આ પરિસ્થિતિ વિરુદ્ધ બોલવા માટે બે શબ્દો એની પાસે હોય તો એવો પ્રયત્ન કરીએ. કોઈ પાસે સમય નથી પોતાના માટે ઊભું રહેવાનો, પોતાના માટે કંઈ કરવાનો. બરાબર છે. બે બાઇકવાળા મિત્રો આવે છે તો એને વાત કરીએ. આજુબાજુમાં ક્યાં રહ્યો છો?
ના, હું તો રહી છે ઓલી બાજુ.
અચ્છા, આ રોડ ઉપર અવારનવાર નીકળો છો?
હા, કાયમી રોજ નીકળું, હવારે હાજે.
તો જે સમય વખતે વરસાદ સમયે આ રોડ ઉપર ફૂલ પાણી ભરેલા હોય?
ફૂલ ફૂલ ફૂલ.
કેટલા કેટલા ફૂટ હોય?
કમ સે કમ નહીં 3-4 ફૂટ પાણી હોય बरसात।
3-4 फुट पानी હોય।
हाँ।
तो अभी ये हालत है, यहाँ तक पूरा बिल्डिंग वेस्ट मटेरियल डाल दिया गया है।
हाँ।
तो इस साल आपको बाइक की जगह हुड़का लेके नहीं चलना पड़ेगा?
हाँ, वही तो बोल रहा हूँ। ये पानी इस रोड पे ज़्यादा रहता है। 2-3 साल से भी पानी जैसा चौमासा आता है इस रोड पे नहीं निकल पाता हूँ। ऐसा चल रहा है।
तो आप क्या पालिका का काम और सबका काम कैसा है?
क्यों धंधा रोड पे नगर पालिका का, मगर ये नाला में और रोड में पानी सही नहीं है।
सही नहीं।
सही नहीं है।
Thank you. ભાઈ બહારના છે પણ છતાંય એને પોતાને કીધું કે ભાઈ અહીંયા વર્ષોથી અહીંથી નીકળતા હોઈએ છે અને પરિસ્થિતિ આ જોતા જ હોય છે. બરાબર છે. અમારા એક મિત્ર આવ્યા છે, હવે એમને પૂછીએ કે આલાપ રોડ ઉપર દર વર્ષે પાણી ભરાય છે તો એ શું કહી શકે છે આ બાબતે? બાલુભાઈ, આલાપ રોડ દર વર્ષે
આ ભરાય છે. આ જ જગ્યાએ જુઓ, અહીંયા પાણી ઢીચણ હમણ હોય છે, આમ નિકાલ નથી. આ ઢગલા થઈ જાય છે, એ ઢગલા ઉપડાવવાનો પાણીનો નિકાલ કરવો જોઈએ. અને આગળ એક મકાન છે ને, ત્યાં વચ્ચે પાણી ભરાય છે, અહીંયા કીચવાડી કરવાની જરૂર છે. ગટરમાં પાણી વહી જાય, મોકળામાં અહીંયા પાણી ભર્યું હોય, અહીંયા ઢીચણ હમાણું હોય છે. આ ઢગલાના હિસાબે, નહીંતર અહીંયા પાણીનો નિકાલ છે, પણ આ દર વર્ષે ઢગલા કરી નાખે, નગરપાલિકા કાંઈ ધ્યાન દેતી નથી.
નગરપાલિકા ધ્યાન દેતી નથી. હવે વાત અહીંયા આવે છે કે આલાપ રોડથી આ રોડ એવો રોડ છે કે એક ધારાસભ્યને ફોન કરીને તો ધારાસભ્ય દોડતા આવે, કારણ કે મત વખતે આ જ થતું હોય છે. તો કેમ કોઈ બોલતું નથી? ખૂબ અગત્યના લાઈવ ચાલુ છે, પછી તમે તમારે વાંધો નહીં.
એમને કહેવાનું શું, અહીંયા કોઈ નેતા જ નથી.
નેતા વગર
સોસાયટીના કોઈ વ્યક્તિગત નેતા જ નથી, એટલે કોઈ રજૂઆત કરતા નથી.
તો હવે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, હવે શું કરવાનું?
ઘૂસી ગયા તો ઘરવાળા બાયણા બંધ કરી.
ખૂબ ખૂબ આભાર મિત્રો. વધુ નહીં કરતા જોઈએ હવે આલાપ વિસ્તારના આલાપ રોડના રહેવાસીઓ આવનાર ચોમાસાની અંદર પોતાના ઘરમાં પાણી ઘૂસી ગયા પછી તંત્રને ગાળો આપે છે કે તંત્રને બચાવો બચાવો કહે છે કે આગ લાગે પહેલાં કૂવો ખોદવા માટે 2-5 દિવસની અંદર તૈયારી બતાવી નગરપાલિકાનો સંપર્ક કરી અને આ ગેરકાયદેસર જે બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ નાખેલું છે, જે પાણીના નિકાલ બંધ કરી દેવામાં આવે છે, એને ખોલવાનો પ્રયત્ન કરે છે કે નહીં. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR.